પૂર્વ ભારતીય બેટ્સમેન વિનોદ કાંબલીનો એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં બે લોકો તેને ટેકો આપીને ચાલવામાં મદદ કરતા જોવા મળી રહ્યા છે. કાંબલી હાલ બાવન વર્ષના છે, ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે તેમની તબિયત પણ ઘણી ખરાબ છે. તો એક રિપોર્ટ અનુસાર કાંબલી હાર્ટ સંબંધિત સમસ્યાઓ સિવાય ડિપ્રેશનથી પીડિત છે, દવાઓ પર છે, તેમને નિયમિત હોસ્પિટલમાં જવું પડે છે. ત્યારે વિડીયોમાં કાંબલી એક બાઇક પાસે ઊભા છે, તો થોડા સમય પછી તેઓ લથડવા લાગે છે, ત્યારે એક વ્યક્તિ આગળ વધી તેમને સપોર્ટ આપતા હોવાનું વિડીયોમાં જોવા મળી આવ્યું છે. તો કાંબલીએ ભારત માટે સત્તર ટેસ્ટ મેચ અને એકસો ને ચાર વનડે મેચ રમી છે. તેમણે ઓડીઆઈ ક્રિકેટમાં બે હજાર ચારસો ને સિત્યોતેર બનાવ્યા હતા, જેમાં બે સદી અને ચૌદ અડધી સદીનું સમાવેશ થાય છે. તો તેમના નામે ટેસ્ટમાં ચાર સદી સાથે એક હજાર ચોર્યાસી રન બનાવ્યા છે. તે વર્ષ ઓગણીસો ત્રાણુંથી બે હજાર સુધી ભારત માટે રમ્યા હતા. તેમણે છેલ્લે વર્ષ બે હજાર ચારમાં ઘરેલું ક્રિકેટ રમતા જોવા મળી આવ્યા હતા. તો કાંબલીએ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં નવ હજાર છસો ને પાસઠ રન બનાવ્યા હતા. આમાં તેમનો હાઈએસ્ટ સ્કોર બસો ને બાસઠ રન છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.